ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી દ્વારા એકલવ્ય પરીક્ષા માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે, જેમાં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકલવ્ય, નવોદય, સૈનિક, જ્ઞાન સાધના, શિષ્યવૃત્તિ જેવી અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરાવવામાં આવે છે. સાથોસાથ અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન, તાલીમ અને જરૂરી મટીરિયલ્સ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા એકલવ્ય પ્રવેશ પરીક્ષા તારીખ 28 એપ્રિલ 2024ના રોજ એકલવ્ય મોડેલ રેસી સ્કૂલ પ્રવેશ પરીક્ષા હોવાથી સંજેલી તાલુકાના અંદાજે 300 જેટલા વિદ્યાર્થીઓ એકલવ્ય પ્રવેશ પરીક્ષાના વિશેષ માર્ગદર્શન માટે ફ્રી સેમિનારનું આયોજન કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. મોરાથી અશ્વિનભાઈ સંગાળા સાહેબ દ્વારા એકલવ્ય પરીક્ષા પદ્ધતિ, માળખા વિશે સમજ આપી, પેપર કેવી રીતે ઓએમઆર પદ્ધતિ લખી શકાય તેની સમજ આપી. સુખસર કેન્દ્રના સંચાલક રાજુભાઈ મકવાણા એકલવ્યના સંપૂર્ણ અભ્યાસક્રમ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ સેમિનારનું આયોજન ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દ્વારા કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છા આપવામાં આવી. આ સેમિનારમાં ન્યૂ પાર્થ એજ્યુકેશન ગ્રુપના સભ્ય વિશેષ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને દિલીપ કુમાર મકવાણાએ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.